નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. ગુજરાતના યુવક અને યુવતીઓ એમની સામે રહેલા કારકિર્દીના વિવિધ વિકલ્પોમાંથી આખરે જ્યારે સરકારી નોકરીના વિકલ્પ ઉપર પસંદગી ઉતારે, એ પછી આ નોકરી મેળવવા માટે એમણે પરીક્ષા આપવાની હોય છે અને પરીક્ષા માટે એમણે તનતોડ મહેનત કરવાની હોય છે. અથાગ પ્રયત્નોનો એક દોર શરૂ થાય છે. આમાં તમે સહેજ પણ ચૂક્યા તો સ્પર્ધા એટલી બધી છે કે આપણે ક્યારે એમાંથી બહાર ફેંકાઈ જઈએ આપણને ખબર પણ ન રહે. સરકારી નોકરી માટેની ચાહ લોકોની અંદર હોય છે, જેની પાછળ ઘણા બધા જવાબદાર પરિબળો પણ છે. જેમ કે કોઈકને લાગતું હોય છે કે સરકારી નોકરીમાં જોબ સિક્યોરિટી વધુ છે, તો બને કે એના લીધે એમનું આકર્ષણ જન્મ્યું હોય. કોઈકને લાગે છે કે જો હું સરકારી નોકરીમાં જોડાઈશ તો મારો, મારા પરિવારનો સામાજિક દરજ્જો બદલાશે. બને કે એમની રીતે સાચા હોય. તો કોઈક એવું માને છે કે ખાનગી ક્ષેત્રની નોકરીઓની સાપેક્ષે સરકારી નોકરીઓમાં પગાર સારા છે, જો પગાર સારા છે તો મારે એ નોકરીઓ માટે પ્રયત્ન કરવો જોઈએ. કારણો આવા ઘણા બધા હોઈ શકે, પણ આખરે જ્યારે એણે આ નોકરી માટે પસંદગી ઉતારી જ છે અને હવે એણે એના માટે જ્યારે મહેનત કરવાની છે, એ મહેનત કરશે, પણ જો આ મહેનતમાં યોગ્ય માર્ગદર્શન ન જોડાય તો મહેનતુ વિદ્યાર્થી હોવા છતાં પરિણામ મળતું નથી. અને આવા સંખ્યાબંધ ઉદાહરણો મેં પાછલા અમુક વર્ષોમાં જોયા છે. આમ તો આ ક્ષેત્રમાં જ્યારથી કારકિર્દી મારી શરૂ થઈ એની તરત પછી જ મને આ બધી બાબતો સમજાવવા માંડી હતી. અને જેટલા વધુ ફરીએ, જેટલા અલગ અલગ વિસ્તારોમાં જઈએ, જેટલા વધુ લોકોને મળીએ, એમ વધુ સમજતા થઈએ. જેમ કે મેં જોયું છે કે ખાસ કરીને આદિવાસી વિસ્તારના યુવક યુવતીઓ પેલી જ્યારે પોલીસ ભરતી આવતી હોય ને ત્યારે તેઓ એમાં જોડાઈને પોલીસની નોકરી મેળવવા ઈચ્છતા હોય છે અને આના માટે તેઓ સજ્જ પણ હોય છે, તૈયાર પણ હોય છે. જેમ કે આ ભરતી પરીક્ષામાં શારીરિક કસોટી આવતી હોય, પાંચ કિલોમીટરની દોડ કરવાની હોય. આ વિદ્યાર્થીઓ પ્રકૃતિની નજીક છે, એમનો શારીરિક બાંધો એમને આવી દોડ માટે પહેલેથી તૈયાર કરી ચૂક્યો હોય છે. મેં એવા વિદ્યાર્થીઓને જોયા છે આવા વિસ્તારોમાં કે જે ખુલ્લા પગે પાંચ પાંચ કિલોમીટર દોડી નાખતા હોય છે, ખુલ્લા પગે, ન ચપ્પલ ન શૂઝ. સરકાર દ્વારા જેટલો સમય નિર્ધારિત કરવામાં આવ્યો હોય છે આ દોડ માટે, એનાથી પણ ઓછા સમયમાં એ લોકો દોડ પૂરી કરી લેતા હોય છે. અને અહીં જ્યારે અમદાવાદ ગાંધીનગરમાં હું વિદ્યાર્થીઓને જોઉં તો સ્પોર્ટ શૂઝ પહેરીને પણ, બ્રાન્ડેડ સ્પોર્ટ શૂઝ પહેરીને પણ એઓ પાંચ કિલોમીટરની દોડ પૂરી નથી કરી શકતા હોતા.
તો પેલા વિદ્યાર્થીઓ એક રીતે તો આસાનીથી શારીરિક કસોટીમાં પાસ થઈ જાય છે, પણ માત્ર એનાથી તો પોલીસની નોકરી મળતી નથી. તમારે પછી લેખિત કસોટી પણ પાર પાડવાની હોય છે, જે તેઓ ચૂકી જાય છે, એ નથી કરી શકતા. હું શ્રમજીવીઓના બાળકોને જોઉં છું કે જેમની અંદર અખૂટ ટેલેન્ટ ભરેલું હોય. ક્યારેક તેમનું ટેલેન્ટ જોઈને એમને કહેવાની ઈચ્છા થાય કે તમે એક્સ વાય ઝેડ બીજો કોઈ પ્રોફેશન પસંદ કરશો ને તેમાં ઘણા આગળ વધશો, અને જ્યાં યોગ્ય લાગ્યું હોય ત્યાં આગળ આવું માર્ગદર્શન આપ્યું પણ છે, એના પરિણામ પણ મળ્યા છે. પણ જ્યારે એ બાળકોની અંદર અમે ચાહ જોઈએ સરકારી નોકરી માટેની, ત્યારે થાય કે જો આની પાસે માર્ગદર્શન હોત ને તો આ પણ ઘણા આગળ હોત. આ તમામ વિદ્યાર્થીઓ માર્ગદર્શનના અભાવે પાછળ રહી જાય છે. હવે કદાચ આપણને થાય કે માર્ગદર્શનનો ક્યાં અભાવ છે? આજે યુટ્યુબની આ દુનિયામાં, યુટ્યુબના ખજાનામાં માર્ગદર્શન તો ઠૂંસી ઠૂંસીને ભરેલું છે, એને શોધવા જવાની ક્યાં જરૂર છે? માર્ગદર્શન નહીં, ગાઈડન્સ નહીં, અહીંયા આગળ જોઈએ પ્રોફેશનલ ગાઈડન્સ. તમારી પાસે એક એવા ટીચર, એક એવા કોચ, એક એવા મેન્ટોર, એક એવા ગાઈડ હોવા જોઈએ કે જે તમને પ્રોફેશનલ મેનરમાં આ બધી બાબતો માટે તૈયાર કરી શકે. ગાઈડન્સ એકલાથી કંઈ નથી થતું, ગાઈડન્સ ન ચાલે, પ્રોફેશનલ ગાઈડન્સ હોવું જોઈએ. આજે દરેક ક્ષેત્રમાં સ્પર્ધા એટલી છે કે પ્રોફેશનલ અપ્રોચ વગર તમે ક્યાંય આગળ ન વધી શકો, આ ક્ષેત્રમાં તો જરાય નહીં. પણ જો આવું પ્રોફેશનલ ગાઈડન્સ જોઈતું હોય તો એની પાછળ તો ઘણો મોટો ખર્ચ થાય, જે ખર્ચ કરવા માટે આ વિદ્યાર્થીઓ પાસે પૈસા હોતા નથી. અને વર્ષોથી હવે હું આ જોઈ રહ્યો છું કે આ આર્થિક તંગીના કારણે કદાચ સરકારને પણ સારા અધિકારીઓ કે કર્મચારીઓ નથી મળતા. આનો ઉપાય શું? ઉપાય એક થઈ શકે કે સેવાભાવી સંસ્થાઓ મારફતે આપણે કામ કરીએ, અને હું તો અંગત રીતે કરતો જ રહ્યો છું. મારા ચૌદ વર્ષના કરિયરમાં હું સંખ્યાબંધ આવી સેવાભાવી સંસ્થાઓ સાથે જોડાયો છું અને હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓને મેં માર્ગદર્શન આપ્યું છે. ક્યારેક તો એવું પણ બન્યું છે કે સેમિનાર્સ યોજવા ઉપરાંત આખા આખા વિષયના ક્લાસીસ મેં ત્યાં આગળ જઈને કન્ડક્ટ કર્યા હોય. આજે જ આજે જ રવિવારે અમદાવાદમાં આવા જ અમદાવાદ પોલીસ દ્વારા આયોજિત એક નિઃશુલ્ક વર્ગોની અંદર મેં ભારતનું બંધારણ ભણાવવાનું શરૂ કર્યું. તો આપણા તરફથી જે કોઈ પણ પ્રયત્નો થઈ શકે એ આપણે કરતા હોઈએ છીએ. પણ જ્યારે આવા પ્રયત્નો એટલા વધારે ન હોય ત્યારે એવું બને કે આ વિદ્યાર્થીઓ એક તો આર્થિક તંગીના કારણે ક્યાંયથી પ્રોફેશનલ ગાઈડન્સ કાં તો મેળવી જ ન શકે, અને બીજું એક એ બનતું હોય છે કે આર્થિક તંગીના કારણે એ કોઈક ઓછી કિંમતની વસ્તુઓ ખરીદી લે અને એ ઓછી કિંમતની વસ્તુઓના કારણે એ ગેરમાર્ગે દોરાઈ જાય. અત્યારે ઓનલાઈન માધ્યમ પર આવા ઘણા બધા ખોટી માહિતી પૂરી પાડતા કોર્સેસ અને બીજી બધી સામગ્રી ઉપલબ્ધ છે કે વિદ્યાર્થી એના રવાડે ચડી શકે છે. તો વિદ્યાર્થીઓને આમાંથી બચાવવા કેવી રીતે અને એમની આર્થિક તંગીની સમસ્યાનું સમાધાન થાય એ રીતે આપણે એમને કેવી રીતે તૈયાર કરી શકીએ, આ બાબત ઉપર અમે ઘણા લાંબા સમયથી વિચારતા રહ્યા અને આખરે એક જ તારણ ઉપર અમે પહોંચ્યા. અને તારણ એટલે કે ઓનલાઈન પ્લેટફોર્મની કોઈ સીમા નથી. ઓફલાઈન ક્લાસરૂમની તો મર્યાદા પણ છે કે તમે એક સાથે સો વિદ્યાર્થીઓ, દોઢસો વિદ્યાર્થીઓ, બસો વિદ્યાર્થીઓ બેસાડી શકો, એનાથી વધારે તો નહીં ને. પણ ઓનલાઈન માધ્યમ પર તમે એક સાથે હજાર, બે હજાર, પાંચ હજાર, પચાસ હજાર, લાખ, બે લાખ વિદ્યાર્થીઓને પણ ભણાવી શકો, એની કોઈ સીમા નથી. તો જો કોઈક નવતર પ્રયોગ કરવો હોય તો એ આપણે ઓનલાઈન માધ્યમ ઉપર કરી શકીએ. પણ એ પ્રયોગ કરતી વખતે ધ્યાન શું રાખવાનું છે કે આર્થિક તંગીના કારણે કોઈ વિદ્યાર્થી રહી ન જાય, એ બાકાત ન રહી જાય, આપણે ખાસ તકેદારી રાખવાની છે. અને એટલે જ છેલ્લા ઘણા મહિનાઓથી આપણે આપણા જે કોઈ પણ ઓનલાઈન કોર્સેસ છે એમાં મોટા મોટા ડિસ્કાઉન્ટ્સ રાખી રહ્યા છીએ. ઈચ્છા છે, સાચું કહું તો સ્વપ્ન છે કે ગુજરાતનો અને પછી આગળ જતાં ભારતનો એક પણ વિદ્યાર્થી એવો ન હોય કે જે પૈસાની કમીના કારણે ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવવામાંથી વંચિત રહી જાય. પેલું કયું મૂવી આવ્યું હતું, એમાં કહેવાયું હતું ને કે અબ સિર્ફ રાજા કા બેટા હી રાજા નહીં બનેગા. બરાબર, રાજાશાહી તો ગઈ, આ લોકતંત્ર છે. સામાજિક આર્થિક અસમાનતાઓ આપણે ત્યાં ખૂબ વધારે છે અને આ જ અસમાનતાઓના કારણે લાયક ઉમેદવારો યોગ્ય માર્ગદર્શનના અભાવે સારી નોકરીઓ મેળવવામાંથી વંચિત રહી જાય છે, સારો ધંધો રોજગારી વિકસાવી શકતા નથી. આમના માટે આપણે કંઈક કરવું પડશે અને આ જ વિચાર સાથે આપણે આપણા કોર્સેસની અંદર આ એક સેવાના નામ પર જ આવી ડિસ્કાઉન્ટ ઓફર્સ રાખતા હોઈએ છીએ. હાલ આપણી સામે એક મોટી પરીક્ષા આવી રહી છે, ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષા. જીપીએસસી એને કન્ડક્ટ કરવાનું છે. પરીક્ષાના ફોર્મ તો એક મહિના પહેલાં જ ભરાઈ ગયા. એ ફોર્મ જ્યારથી ભરાવાના શરૂ થયા હતા ત્યારથી વિદ્યાર્થીઓના સતત મેસેજીસ અને કોલ્સ અમે રિસીવ કર્યા અને એમાં આ વિદ્યાર્થીઓની એક જ રજૂઆત કે સર, અમારે આ પરીક્ષા પાસ કરવી જ છે, ગાંધીનગરમાં આવીને ડેપ્યુટી સેક્શન ઓફિસર તરીકે કામ કરવું છે, સચિવાલયમાં જોડાવવું એ અમારું સ્વપ્ન છે, પણ સર આના માટે અમે ખર્ચ કરી શકીએ એમ નથી. આવી ઘણી બધી રિક્વેસ્ટ અમારી પાસે આવી અને એટલે જ આપણો જે ડેપ્યુટી સેક્શન ઓફિસરનો કમ્બાઇન્ડ કોર્સ હતો, જેમાં પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી આ ત્રણ વિષયો મેં ભણાવેલા છે, આ કોર્સની મૂળ કિંમત છે બાસઠસો ને નવ્વાણું રૂપિયા. આપણું શિક્ષણ એ ગુણવત્તાયુક્ત શિક્ષણ રહ્યું છે અને quality comes at a price, એની કિંમત હોય અને એટલે જ એની કિંમત આપણે નક્કી કરેલી હતી છ હજાર બસો ને નવ્વાણું રૂપિયા.
પણ વિદ્યાર્થીઓએ કહ્યું કે અમને પરવડે એમ નથી, અને એટલે જ જ્યારથી એ પરીક્ષાના ફોર્મ્સ ભરાવા શરૂ થયા ને ત્યારથી આપણે એ કોર્સની અંદર મોટું ડિસ્કાઉન્ટ રાખ્યું અને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં એ કોર્સ આપણે વિદ્યાર્થીઓને ઉપલબ્ધ કરાવ્યો. અને જેમ આપ જાણતા પણ હશો કે છેલ્લા એક મહિનાની અંદર આમાં સંખ્યાબંધ વિદ્યાર્થીઓ જોડાયા છે. જ્યારથી આ કોર્સ લોન્ચ કર્યો ત્યાંથી લઈને અત્યાર સુધી એના કોર્સેસમાં જોડાયેલા વિદ્યાર્થીઓની સંખ્યાની આપણે વાત કરીએ તો બાવીસોથી પણ વધારે વિદ્યાર્થીઓ આ કોર્સની અંદર જોડાઈ ચૂક્યા છે અને એ જોઈને અમે આનંદ અને ગૌરવ બંને અનુભવીએ છીએ. અમારો જે ઉદ્દેશ્ય હતો એ તરફ અમે આગળ ધપી રહ્યા છીએ એવું અમને લાગે છે. હવે આ દિશામાં વધુ એક કદમ ઉઠાવી રહ્યા છીએ. જે તે સમયે જે વિદ્યાર્થીઓને આ કોર્સ વિશે માહિતી હતી એ લોકો તાત્કાલિક જોડાઈ ગયા અને એ વખતે મેં આ પરીક્ષાની તૈયારી કરવી કેવી રીતે એનું માર્ગદર્શન આપતો એક વિડીયો સેશન પણ કરેલો હતો. એમાં મેં સમજાવેલું હતું કે તમારે જો આવી કોઈ પરીક્ષા પાસ કરવી હોય તો બહુ બધું કરી નાખવું એવું નથી, બહુ બધું તૈયાર કરી દેવું એવું નથી. તમને એની એક સાચી વ્યૂહરચના ખબર હોવી જોઈએ, એક પ્રોપર સ્ટ્રેટેજી તમારી પાસે તૈયાર હોવી જોઈએ. અને જે સ્ટ્રેટેજી મેં ત્યાં આગળ તૈયાર કરીને આપી હતી એ શું હતી કે તમારી પાસે જે કોર્સ સબ્જેક્ટ્સ છે, જનરલ સ્ટડીઝના કોર્સ સબ્જેક્ટ્સ, એમાંથી કોઈ પણ ત્રણ સબ્જેક્ટ્સ તમારા મજબૂત હોવા જોઈએ. જેમ કે હું જે વિષયો ભણાવું છું અને કમ્બાઇન્ડ કોર્સમાં મેં આપેલા છે, ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી અને ઇન્ડિયન હિસ્ટ્રી. આ ત્રણ વિષયો ઉપર તમારે ખૂબ સારો કમાન્ડ લઈ આવવાનો હોય, સાથે મેથ્સ અને રિઝનિંગ તો કરવાનું જ કરવાનું હોય, પ્લસ કરંટ અફેર્સ છેલ્લા સાતથી આઠ મહિનાનું તમારે કરી દેવાનું હોય. જો તમે આટલું કામ પંદર દિવસમાં પણ કરી લો ને, પંદર દિવસમાં પણ કરી લો, તો સ્વીકારજો કે તમે આ પરીક્ષા માટે પૂરી રીતે લાયક છો. અને હું તો એના આ એંગલથી પણ વિચારવાનું કહું છું કે જ્યારે તમારી પાસે સમય સીમિત હોય ત્યારે એ તો વધારે સારું કહેવાય. જે લોકો પાસે એક એક બે બે વર્ષનો સમય હોય એ એન્ઝાયટીને એન્ઝાયટીમાં સારી તૈયારી કરી શકતા નથી કે પરીક્ષા ક્યારે આવશે, પરીક્ષા ક્યારે આવશે. અહીં તો સારું, ફોર્મ ભર્યું, બે મહિનામાં પરીક્ષા છે, બે મહિનામાં જે થાય મહત્તમ કરી લેવાનું અને સારું જ થાય, એન્ઝાયટી વગર થાય. અને આમ કરીને તમે બહુ ઓછા સમયની અંદર પરીક્ષા પાસ કરીને નીકળી શકો છો. એટલા માટે તો આપણે કોર્સની અંદર બહુ મોટી ડિસ્કાઉન્ટ ઓફર રાખેલી હતી અને આખી સ્ટ્રેટેજી મેં સમજાવેલી હતી કે જો તમે છેલ્લે કંઈ નહીં આખા આખા પંદર દિવસ પણ આ કોર્સની પાછળ આપી દીધા ને, પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી પાછળ આખા આખા પંદર દિવસ તમે આપી દીધા અને સાથે પેલા બે તો તમારે કરવાના જ કરવાના, એક તો મેથ્સ રિઝનિંગ અને બીજું કરંટ અફેર્સ, તો પૂરી શક્યતા છે કે તમે આ બહુ ઓછી તૈયારીમાં આ વખતની DySO Prelims પાસ કરી શકો. આદર્શ રીતે કોઈ પણ પરીક્ષાની તૈયારી માટે તમારે ઓછામાં ઓછા છ થી આઠ મહિના આપવા પડે, પણ જો એ છ થી આઠ મહિનાનું કામ કરવાની કાબેલિયત તમારી અંદર હોય ઓછા સમયમાં, તો બે મહિના પૂરતા છે, તમે પરીક્ષા પાસ કરી શકો છો. અને એને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓએ એ કોર્સમાં વિશ્વાસ દાખવ્યો. સેંકડો હજારોની સંખ્યામાં આજે વિદ્યાર્થીઓ કોર્સનો લાભ લઈ રહ્યા છે.
હવે આપણે એ મુકામ ઉપર પહોંચ્યા છીએ. આજે ત્રીજી ઓગસ્ટ થઈ, સાત સપ્ટેમ્બરે પરીક્ષા છે, એટલે કે હવે પરીક્ષાને એક મહિનાથી થોડુંક વધારે, બસ એટલું જ બાકી છે. હજુ અમે જોઈએ છીએ કે જે વિદ્યાર્થીઓ પાસે પહેલેથી પ્રોફેશનલ ગાઈડન્સ નહોતું, જે વિદ્યાર્થીઓ સુધી આપણો પેલો વિડીયો નહોતો પહોંચ્યો, લગભગ ત્રીસેક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓએ તો એ વિડીયોનો લાભ લીધો છે, એની સ્ટ્રેટેજીને સમજીને તૈયારી શરૂ કરી ચૂક્યા છે. પણ વિદ્યાર્થીઓ જે આ પરીક્ષા આપવાના છે એમની સંખ્યા તો લાખોમાં હશે, તો બધા વિદ્યાર્થીઓ સુધી એ વિડીયો નથી જ પહોંચ્યો. ધીરે ધીરે વિડીયો પહોંચતો ગયો, એમ એમ વિદ્યાર્થીઓ અમારી સમક્ષ રજૂઆત લઈને આવતા રહ્યા કે સર, અમે મોડું આના વિશે જાણ્યું, તો શું અમે પાછળ રહી ગયા? અમે અત્યારે તૈયારી શરૂ કરવા માંગીએ છીએ, તો શું અમારાથી થાય કે બસ અમારે એને છોડી દેવું જોઈએ? હું તમને કહેવા માંગુ છું, તમારી પાસે હજુ એક મહિનો છે, ત્રીસ દિવસ છે, ત્રીસથી તો વધારે જ છે, પણ રાઉન્ડ ફિગર આપણે રાખીએ કે ત્રીસ દિવસ છે. અને ત્રીસ દિવસમાં દરેક દિવસમાં તમે જો ચોવીસ કલાક જુઓ તો ત્રીસ ગુણ્યા ચોવીસ કરો, તમારી પાસે ઓછામાં ઓછા ઓછામાં ઓછા છસો કલાક છે. આ બહુ થઈ જાય, છસો નહીં છ હજાર કલાક છે, આ બહુ થઈ જાય. You can do wonders. તમે ચાહો એ કરી શકો છો, બસ તમારી અંદર મક્કમતા હોવી જોઈએ, દ્રઢ નિશ્ચય તમારે કરવો પડશે. તો આટલો સમય ઓછો ચોક્કસ છે, પણ એવું નથી કે અશક્ય છે તમારા માટે આટલા સમયમાં પરીક્ષાની તૈયારી કરવી. જો તમે ચાહો તો કરી શકો છો. અને એ જ વાતને હું દોહરાવીશ, પંદર દિવસ જો તમે આખા આખા આપી શક્યા તો આ પરીક્ષા એટલી અઘરી નથી તમારા માટે. તમારું એક એવરેજ ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ હોય અને તમે જો સાચું માર્ગદર્શન મેળવો છો, પંદર વીસ દિવસ બહુ થઈ જાય, એક મહિનો તો બહુ થઈ જાય, તમે સારી એવી તૈયારી કરીને પરીક્ષા પાર પાડી શકો છો. અને એ જ વિચાર સાથે આપણો એ જે ડીવાયએસઓનો કમ્બાઇન્ડ કોર્સ છે એમાં આપણે એક વેરિએશન લાવી રહ્યા છીએ. એ કોર્સ બે મહિનાનો હતો, જેમાં આપણે પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી ત્રણ સબ્જેક્ટ્સ ભણાવેલા છે. આ જ ત્રણ સબ્જેક્ટ સાથેનો આ જ કોર્સ હવે આપણે એક મહિના માટે લોન્ચ કરી રહ્યા છીએ. જૂનો કોર્સ કેટલા સમયનો હતો? એની વેલિડિટી બે મહિનાની હતી. હવે આ જ કોર્સ આપણે એક મહિના માટે ઓફર કરી રહ્યા છીએ. એક મહિનો બાકી છે એટલા માટે આપણે એક મહિનાની વેલિડિટી રાખી છે, બરાબર? અને જે મિત્રો હવે જોડાવાના હોય તો સીધું જ છે કે કદાચ એમને બે મહિનાની વેલિડિટી મળે તો પણ એ એમણે કરવી શું છે? એક મહિના પછી તો પરીક્ષા આવી જવાની છે, તો એક મહિનો તો કારણ વગરનો પડ્યું જ રહેશે. તો બહેતર એ છે કે એમની પાસે એક મહિનાની વેલિડિટીવાળો કોર્સ હોય, અને એટલે જ આ જ કોર્સને આપણે એક મહિનાની વેલિડિટી સાથે લોન્ચ કરી રહ્યા છીએ. લેક્ચર્સ એના એ જ છે, જે હતા પહેલાં એના એ જ લેક્ચર્સ છે. હા, બદલાવ એટલો છે કે આજે એક મહિનાનો કોર્સ છે એમાં આપણે જૂના લેક્ચર્સ નથી રાખ્યા. તમને યાદ હશે કે જે આ કમ્બાઇન્ડ કોર્સ છે એમાં આપણે પોલિટી અને ઇકોનોમીમાં બે બે પ્રકારના લેક્ચર્સ મૂકેલા હતા. એક જે જૂની બેચમાં અમે રેકોર્ડ કર્યા હતા એ, અને બીજા કે જે અમે નવી બેચમાં રેકોર્ડ કર્યા હતા એ. નવી બેચના જે લેક્ચર્સ હતા એને અમે લેટેસ્ટ લેક્ચર્સ એવું નામ આપેલું હતું. તો આ જે લેટેસ્ટ લેક્ચર્સ છે એને જ અમે એક મહિનામાં રાખેલા છે. સીધું જ છે ને, તમે ઈચ્છીને પણ જૂના અને નવા બંને લેક્ચર્સ પૂરા નહીં કરી શકો એક મહિનાની અંદર. અને કરવાય કેમ જોઈએ? એક જ વિષયને વારંવાર ભણવાની શું જરૂર છે? પોલિટી મેં જૂના લેક્ચર્સમાં ભણાવ્યું હશે તો એ જ નવા લેક્ચર્સમાં પણ ભણાવ્યું હશે, કોઈ એક જોઈ લો ને. સંખ્યાબંધ વિદ્યાર્થીઓ સવાલ કર્યા હતા કે સર, અમારી સામે ઓલ્ડ એન્ડ ન્યૂ બંને લેક્ચર્સ છે તો અમે કયા જોઈએ? તો દરેકને મેં એ જ કહ્યું હતું કે તમે ખાલી ન્યૂ લેક્ચર્સ ભણો, પૂરતું છે. તો પોલિટી એન્ડ ઇકોનોમીમાં લેટેસ્ટ લેક્ચર્સને જ અમે મૂક્યા છે એ કોર્સમાંથી લઈને, અને સાથે હિસ્ટ્રીના ત્યાં આગળ જે લેક્ચર્સ હતા એને પણ આની અંદર મૂકેલા છે. અને આની સાથે એક મહિનાની વેલિડિટીવાળો આ ડીવાયએસઓનો કમ્બાઇન્ડ કોર્સ અમે તૈયાર કરેલો છે કે જે તમારી આવનારી પરીક્ષા માટે પૂરતો છે. આની અંદર પણ આપણે અત્યારે ઓફર મૂકી રહ્યા છીએ. તમે અત્યારે જોશો તો એની કિંમત છે ત્રણ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા. પેલો જે કોર્સ છે બે મહિનાનો, એની કિંમત છે છ હજાર બસો ને નવ્વાણું રૂપિયા. આ એક મહિનાના કોર્સની કિંમત છે ત્રણ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા. આપણે એના ઉપર ઓફર મૂકી રહ્યા છીએ કે જેમાં તમે માત્ર સાતસો ને ઓગણપચાસ રૂપિયામાં, સેવન ફોર નાઇન, માત્ર સાતસો ને ઓગણપચાસ રૂપિયામાં આ કોર્સને સબસ્ક્રાઇબ કરી શકશો. એક મહિનાની અંદર આટલા અગત્યના, સૌથી અગત્યના ત્રણ વિષયો તમે ફક્ત સાડી સાતસો રૂપિયામાં જો ભણી શકો, અને એ પણ બિલકુલ એક્ઝામના અપ્રોચ સાથે. આપણા લેક્ચર્સની ખાસિયત એ હોય છે કે એમાં આડી અવડી કોઈ વાત હોતી નથી, બસ પરીક્ષા માટે જે જરૂરી છે એની જ ચર્ચા હોય છે. બાકી યુટ્યુબ પર આપ જુઓ છો કે ડાયરા બહુ થતા હોય છે, વિદૂષકોના ખેલ બહુ ચાલતા હોય છે. આપણી સંસ્થા એનાથી બિલકુલ અલગ છે. તો બિલકુલ પરીક્ષાલક્ષી માર્ગદર્શન તમે એક મહિનામાં આ ત્રણ વિષયો માટે મેળવી શકો અને એ પણ આટલી ઓછી કિંમતે, તો એ આપના માટે વરદાનરૂપ કહેવાય. તો આ ઓફરનો લાભ આપ લઈ શકો. આના માટે આપે સિમ્પલી કૂપન કોડ નાખવાનો છે DYSO two thousand twenty four twenty five one, મતલબ DYSO two zero two five O N E one O N E, બરાબર છે? DYSO two zero two five O N E, બરાબર. બાકી સોશિયલ મીડિયાની ઇમેજીસમાં પણ તમને આ કૂપન કોડ લખેલો મળી રહેશે, બરાબર. તો હું કહીશ કે તમારી પાસે એક બહુ મોટી તક છે. જો હવે તૈયારી શરૂ કરી રહ્યા છો અથવા તો જે તે વખતે આ કોર્સ તમારે સબસ્ક્રાઇબ કરવાનો રહી ગયો હતો, તો હવે આ તક ન ચૂકતા. એક મહિના માટે તમે ખૂબ સારી તૈયારી આ કોર્સની મદદથી કરી શકશો. પણ સાથે જો કોઈક ઈચ્છે છે કે નહીં, હું તો ડીવાયએસઓની તૈયારી કરીશ અને પછી જે પેલી ડિસેમ્બરમાં એસટીઆઈની તૈયારી, મારે એસટીઆઈની પરીક્ષા આવવાની છે, મારે એની પણ તૈયારી સાથે ચાલુ રાખવાની છે, તો મારે બે મહિનાની વેલિડિટી જોઈએ છે, તો એમના માટે આજે બે મહિનાનો કોર્સ હતો એમાં પાછી આપણે નવસો નવ્વાણું રૂપિયાવાળી ઓફર મૂકી રહ્યા છીએ.
જેના માટે તમારે કૂપન કોડ નાખવાનો રહેશે D Y S O two zero two five T W O. એક મહિનાની વેલિડિટીવાળા કોર્સમાં છેલ્લે શું હતું? One, that is O N E. જ્યારે બે મહિનાની વેલિડિટીવાળા કોર્સમાં છેલ્લે તમારે કૂપન કોડમાં લખવાનું રહેશે T W O, that stands for two. બરાબર છે? ઓકે. ઘણા વિદ્યાર્થીઓની રજૂઆત એવી હતી કે આપણે કમ્બાઇન્ડ કોર્સમાં તો ઓફર રાખી છે, પણ બને કે કોઈક વિદ્યાર્થીને આ ત્રણે ત્રણ વિષયોની જરૂર ના હોય, એકલ દોકલ વિષયની જરૂર હોય તો. પણ એમાં તો કોઈ ડિસ્કાઉન્ટની ઓફર હતી નહીં. એક તો આપણો DySO એસટીઆઈ માટેનો એક પોલિટીનો અલગ કોર્સ છે અને આવી જ રીતે બીજો ઇકોનોમીનો પણ કોર્સ અલગ છે. તો ઘણા વિદ્યાર્થી મિત્રોને એ કોર્સેસ જોઈતા હતા, પણ જે તે વખતે ડિસ્કાઉન્ટ ઓફર એમાં ન હોવાના કારણે, આર્થિક તંગીના કારણે એમને પરવડે એમ નહોતું, એટલા માટે એ કોર્સ લઈ શક્યા નહોતા. તેમના માટે પણ આપણે ઓફર લાવી રહ્યા છીએ. એંશી ટકા ડિસ્કાઉન્ટ તમે આ બંને કોર્સેસમાં મેળવી શકશો. કયા કોર્સેસમાં? DySO પોલિટીનો કોર્સ, DySO ઇકોનોમીનો કોર્સ. પોલિટીનો કોર્સ હશે તેમાં માત્ર પોલિટીના લેક્ચર્સ હશે અને એ પણ જૂના નવા બંને. અને ઇકોનોમીનો કોર્સ હશે તો એમાં પણ બંને લેક્ચર્સ હશે. DySO ઇકોનોમીનો કોર્સ, એમાં પણ જૂના અને નવા બંને લેક્ચર્સ હશે. બરાબર? તો જે ઇન્ડિવિડ્યુઅલ કોર્સેસ છે પોલિટી અને ઇકોનોમીના, એની અંદર આપણે એંશી ટકા ડિસ્કાઉન્ટની ઓફર લાવી રહ્યા છીએ, જેના માટે તમારે એ કોર્સેસમાં કૂપન કોડ અપ્લાય કરવાનો રહેશે DYSO two thousand twenty five, DYSO two zero two five. બરાબર છે? અને જે મિત્રો DySO માટેના પેલા હંડ્રેડ એમસીક્યુઝ જે મેં હમણાં કોર્સેસ બનાવીને મૂક્યા હતા, એમાં પણ આપણે જે તે સમયે સારી એવી ઓફર રાખેલી જ હતી, પણ જે મિત્રો ચૂકી ગયા હોય એમના માટે એમાં પણ પાછી આપણે ઓફર મૂકી રહ્યા છીએ. તમે એ કોર્સેસની અંદર સો સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ અત્યારે મેળવી શકશો, જેના માટે આપે કૂપન કોડ અપ્લાય કરવાનું છે DYSO MCQ. DySO MCQ એવો કૂપન કોડ નાખશો એટલે એ બંને કોર્સેસમાં કિંમત ઘટી જશે. હું બેધડક આ પ્લેટફોર્મ પર, જાહેર મંચ ઉપર, કે જ્યાં આગળ મને કોઈ પણ સાંભળી શકે છે, કોઈ પણ જોઈ શકે છે, ચાહે તો કોઈ પણ ટીકા કરી શકે છે, એ પ્લેટફોર્મ ઉપર હું કોઈ પણ સંકોચ વગર તમને કહી રહ્યો છું કે એક મહિનામાં પણ તમે જાદુ કરી શકો છો. પંદર દિવસ જો આખા આખા આપ્યા તો આ ત્રણ વિષયોને તમે ખૂબ સારી રીતે તૈયાર કરી શકો છો. એ વાત હું પૂરા વિશ્વાસ સાથે કરી રહ્યો છું. બરાબર? આટલા વિશ્વાસ સાથે જ્યારે હું કહેતો હોઉં ત્યારે આપે સમજવું કે it is doable, it is doable. બરાબર? તો પાછું વળીને ન જોતા, એક મહિનો છે એનાથી ગભરાતા નહીં, સમય પૂરતો છે. રાધર જેમ મેં સમજાવ્યું એમ આ સારું છે કે આપણે ઓછા સમયમાં તૈયારી કરીને નીકળી જવાનું આવે છે. બીજાની જેમ બે બે પાંચ પાંચ વર્ષ આ ક્ષેત્રમાં કાઢવાના નથી આવતા, એનો પાળ માનજો. બરાબર છે? એ સિવાય આપણા મોબાઈલ એપ્લિકેશનના પ્લેટફોર્મ પર આપણે ભારતના બંધારણ એક રાષ્ટ્રની સંહિતા, ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા, આપણું પુસ્તક એની પાંચમી આવૃત્તિ, એની ઈ બુક અપલોડ કરેલી છે. તો જે મિત્રોની ફરિયાદ રહેતી કે આપણું પુસ્તક હવે માર્કેટમાં ઉપલબ્ધ નથી, તો એ ફરિયાદને અમે આ રીતે દૂર કરી છે.
હાર્ડ કોપી તો હમણાં એની મુશ્કેલ છે, નહીં લાવી શકાય, એમાં બહુ સમય લાગશે, પણ ત્યાં સુધી તમે ઈ બુકથી કામ ચલાવો, બરાબર? અને એ વાંચશો તો એ એ જ છે કે જે હાર્ડ કોપીમાં છે. કોઈકને એવું લાગતું હોય કે ઈ બુકમાં કંઈક ઓછું હશે અને હાર્ડ કોપીમાં વધારે હશે, તો એવું નથી, બંને જગ્યાએ સેમ જ વસ્તુઓ હોય. તો એ ઈ બુકની મદદથી ભારતના બંધારણની ભરપૂર તૈયારી કરો અને પરીક્ષામાં પાસ થાઓ. હા, ઈ બુકની વેલિડિટી પહેલાં ત્રણ મહિના આપણે રાખેલી હતી, એકસો નવ્વાણું રૂપિયામાં ત્રણ મહિના. પણ પછી ઘણા વિદ્યાર્થીઓએ કહ્યું કે સર, ત્રણ મહિના અમને નહીં પૂરું થાય આખું પુસ્તક, તો સમય થોડોક વધારી આપો. તો એટલે હવે એની વેલિડિટી વધારીને અમે છ મહિના કરી છે. એકસો નવ્વાણું રૂપિયામાં તમે એને છ મહિના સુધી તમારી સાથે રાખી શકશો, બરાબર છે? અને છ મહિના પૂરતા છે. આમ તો હવે DySO અને એસટીએની દૃષ્ટિએ જોઈએ તો છ મહિના તો તમને મળશે પણ નહીં એ પરીક્ષાઓ માટે, પણ જેટલો સમય છે એમાં આ પુસ્તક તમારે પૂરું કરવાનું જ છે, બરાબર? અને હા, એ સિવાય ક્રેશ કોર્સેસ જે આપણા છે DySO માટેના, એમાં પણ આપણે કંઈક નવું લાવી રહ્યા છીએ, બરાબર? ખાસ તો એમાં જે કરંટ અફેર્સના લેક્ચર્સ અમે તમને આપવાના છીએ એના ઉપર ટૂંક સમયમાં જાહેરાત થશે. આ જે એક મહિનાની વેલિડિટીવાળો કોર્સ છે એમના માટે પણ કહી દઉં કે તમારા માટે પેલી ઓફર ચાલુ જ છે કે તમે એક મહિનાની વેલિડિટીવાળો કોર્સ લેશો એટલે DySO ના ક્રેશ કોર્સમાં તમને પણ એક્સેસ મળશે, ફ્રીમાં એક્સેસ મળશે. જેમ બે મહિનાની વેલિડિટીવાળા વિદ્યાર્થી મિત્રોને આપણે ડીવાયએસઓના ક્રેશ કોર્સમાં બહુ ટૂંક સમયમાં એક્સેસ આપવાના છીએ. ક્રેશ કોર્સમાં પોલિટી અને ઇકોનોમી બંને સબ્જેક્ટ્સ મેં ભણાવેલા છે. ક્રેશ કોર્સ એટલે એમાં રિવિઝન લેક્ચર્સ હોય, બરાબર? અને સાથે એમાં તમને કરંટ અફેર્સના લેક્ચર્સ પણ આપવામાં આવશે. છેલ્લા આઠ મહિનાનું કરંટ અફેર્સ એમાં ભણાવેલું હશે. તો આનો લાભ ડીવાયએસઓનો કમ્બાઇન્ડ કોર્સ એક મહિના માટે લેનાર વિદ્યાર્થીઓને પણ થશે. એમને પણ ત્યાં ફ્રી ઓફ કોસ્ટ એક્સેસ મળી જશે, બરાબર છે? તો આ અમારો પ્રયત્ન છે, એક સેવા કહો તો સેવા છે કે જ્યાં અમે નથી ઈચ્છતા કે ગુજરાતનો કે ભારતનો કોઈ પણ વિદ્યાર્થી સારું શિક્ષણ મેળવવામાંથી વંચિત રહી જાય. આઈડિયલી તો education should be free for all. Education છે, હેલ્થ કેર છે, એ બધા માટે મફતમાં હોવું જોઈએ. પણ ખબર નહીં પ્રેક્ટિકલી એ પોસિબલ છે કે નહીં, હાલ તો જણાતું નથી. અને અમારી પણ મર્યાદા હોય કે અમારી સંસ્થા ચલાવવાની હોય, ઓનલાઈન પ્લેટફોર્મ્સ ચલાવવાના હોય, એના બહુ મોટા ખર્ચા હોય અને ખર્ચાને ધ્યાનમાં રાખીને સંપૂર્ણપણે નિઃશુલ્ક શિક્ષણ પૂરું પાડવું એ બહુ મુશ્કેલ હોય છે. એટલે પ્રયત્ન કરી રહ્યા છીએ કે શક્ય એટલું ઓછી કિંમતમાં શિક્ષણ સારામાં સારું વિદ્યાર્થીઓને પૂરું પાડીએ અને એ દિવસની રાહ જોઈએ. એક દિવસ એવો આવે કે જ્યારે આ બધું તમને ભણાવવા માટે મારી પાસે એવી વ્યવસ્થા હોય કે હું કોઈ ચાર્જ જ ના લઉં.
કોઈ પણ પ્રકારની કિંમત રાખ્યા વગર સારામાં સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ તમારા સુધી હું પહોંચાડી શકું એ આ શિક્ષક જીવનું એક સ્વપ્ન છે અને આશા રાખું કે એ દિવસ બહુ ઝડપથી આવશે. બસ એ જ તો આ આશા, અપેક્ષા અને તમારા માટે શુભેચ્છા સાથે સેશન અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. બને એટલા વધુને વધુ મિત્રો સુધી આ વાતને પહોંચાડજો. આ એમના જ લાભમાં છે, અમારી સંસ્થાના લાભમાં ઓછું છે, આપના લાભમાં એ વિશેષ છે. તો વધુને વધુ વિદ્યાર્થી મિત્રો સુધી આ વાત પહોંચાડજો કે જેથી તેઓ પણ આર્થિક તંગીના કારણે આવી કોઈ પરીક્ષા પાસ કરવામાંથી રહી ન જાય. બસ આની સાથે આ વાતને અહીં આગળ અટકાવીએ છીએ. આવનારા સેશનમાં પાછી કોઈક પરીક્ષાલક્ષી વાત સાથે કે પછી કોઈક નવી ગોષ્ઠી સાથે પાછા મળવાનું થશે. આભાર, નમસ્તે.